જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરી છોડાઉદેપુર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ વિડીયો સિરીઝનું આયોજન કરેલું છે જેમાં આપણે આજે માનવ પ્રજનન ચેપ્ટરની અંદર બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરીશું અહીંયા માનવ પ્રજનન ચેપ્ટર બે માંથી બે ગુણ એનસીટીના પાર્ટરીમાં પૂછાશે ત્રણ ગુણ નો એક પ્રશ્ન અને ચાર ગુણનો એક પ્રશ્ન આમ સાત માર્ચ પાર્ટ બી માં અને કુલ નવ ગુણનો આ ચેપ્ટર મિત્રો સરળતા રે એવા પ્રશ્નો છે એટલે આપણે અહીંયા આ બોર્ડમાં ઉછાયેલા પ્રશ્નો વિશેની ચર્ચા કરીશું અહીંયા જોઈએ આપણે કે માર્ચ બે હજાર એકવીસ માર્ચ બે હજાર ત્રેવીસ આમ બે વર્ષમાં જુદી જુદી રીતે આ પ્રશ્ન છે શુક્રકોષ જનન પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને નીચે ત્રણ મુદ્દાઓ આપેલા છે એની ચર્ચા કરવાની છે ચાર માર્ચ અંદર પ્રશ્ન પૂછેલો માર્ચ બે હજાર એકવીસમાં માં અહિયાં આપણે જોઈએ કે શુક્રકોષ જનન ની રચના વર્નાઓ आकृति सह पूछ लो मार्च 2023 के अंदर येपन 4 5 6 प्रश्न आऊंगा બીજી रीति पर आप प्रश्न पूछी सके कि शुक्र कोष प्रक्रिया ने आकृति सह वर्णन तो तीनों कहते मित्रों शुक्र कोष जनन आकृति पेज नंबर 33 पर फिगर 2.8 એ આકૃતિ દોરવાની છે બી આકૃતિ અન્ન ની છે એ આકૃતિ એ શુક્રકોષ જનન ઉલ્લેખ કરશે એટલે આ ઉપરાંત શુક્રકોષ જનન ની રચના આકૃતિ સાર્ક ની અંદર માર્ચ બે હાજર ત્રેવીસમાં માં પૂછાયેલા મિત્રો આ મુદ્દો ત્રણે ત્રણ મુદ્દાઓ જુદી રીતે ત્રણ માર્ચ ની અંદર અથવા તો ચાર માર્ચ અંદર પૂછાઈ આખો મુદ્દો ખૂબ જ અગત્યનો છે તો જોઈએ અહીંયા કે પ્રાથમિક પૂર્વાંક શુક્રકોષમાંથી શુક્રકોષનું નિર્માણ સમજાવો દોઢ માર્ક્સ ના આવે તો આપણે જાણીએ છીએ કે શુક્રપિંડી આંતરિક રચનામાં શુક્રપાદ નલિકા આવેલી હોય છે જેમાં આદિ શુક્રકોષો આવેલા હોય છે જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાં પરિણમે છે ત્યારબાદ દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં ત્યારબાદ

GnRH અંતઃસ્રાવ નિર્માણ પામે છે જે પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત કરે છે અને FSH અને LH આ બંને અંતઃસ્રાવનો ફાળો શુક્રકોષ જનન ક્રિયા માટે અમાદર છે તો અહીંયા એક માસ આપણે પ્રાપ્ત થાય ત્રીજો મુદ્દાની વાત કરીએ આપણે કે શુક્રકોષની રચના તો શુક્રકોષ જનન ક્રિયા દરમિયાન શુક્રકાયન તરીકે ક્રિયા બાદ પરિપકવ શુક્રકોષનું નિર્માણ પામે છે એની રચનાની અંદર સેલ્સ

નામ નિર્દેશ કરવાના બે માર્ક્સ આવે છે આમ ચાર ગુણના પ્રશ્ન આ રીતે પણ અહીંયા પૂછાય છે આમ મિત્રો શુક્રકોષ જન્મ મુદ્દાને ધ્યાનમાં રાખીને જુદી જુદી રીતે બોર્ડની અંદર અલગ અલગ પ્રશ્નો પૂછી શકાય મારો પ્રજનન ચેપ્ટરની અંદર આપણે બીજો મુદ્દો જોઈએ જે અંડકોષ જનન છે અંડકોષ જનન પણ મિત્રો માર્ચ બે હજાર ત્રેવીસ અને જૂન બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયેલો છે તો આ પ્રશ્ન બી આપણે એક આવતા વર્ષના બોર્ડની એક્ઝામ માટે બી અગત્યના મુદ્દા તરીકે આપણે અહીંયા જોઈ શકીએ તો અંડકોષ જનન એટલે શું અંડકોષ જનનની ક્રિયાવિધિનો અહેવાલ આપો ચાર માર્ક્સની અંદર માર્ચ બે હજાર ત્રેવીસમાં આ રીતે પ્રશ્ન પૂછાઈ ગયો છે બીજી રીતે પૂછાય તંદકોષ જનનની ઘટના ચાર્ટ સહિત વર્ણવો મિત્રો અંડકોષ જનનની ચાર્ટ અથવા તો ફિગર પેજ નંબર 33 ફિગર 28 અને બી ની અંદર આપેલી છે એ ચાર્ટ શુક્રકોષ જનનનો છે બી ચાર્ટ એ અંડકોષ જનનનો છે અહીં આપણે જોઈએ કે ચાર માર્ક્સમાં વાઇફર ગેસન આ રીતે કરેલું છે મિત્રો વ્યાખ્યા પરિપકવન અંડકોષ निर्माण करती क्रिया ने अपने अंडकोष जनन कईश्वियां 0.5 मार्क्स व्याख्या में आपी શકાય प्राथमिक पुरवंडकोषની વાત કરીએ તો આપણને ખબર અંડકોષ જનનની ઘટના ગર્ભી અંડપિંડમાં એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન જ થતી જોવા મળે છે અંડપિંડનો જ્યારે ગર્ભમાં વિકાસ હતો એ દરમિયાન જ અંડકોષ જનનની ઘટના અહીં આપણે જોવા મળે છે તો ગર્ભીય અંડપિંડમાં લખવાની સંખ્યામાં આધી અંડકોષ જોવા મળે છે એ આધી અંડકોષો પ્રાથમિક પૂર્વકોષ માં પરિણમે છે જીરો પોઈન્ટ ફાઈવ માર્ક્સ લઈશું પ્રાથમિક પૂર્વકોષ પણ ત્યારબાદ પ્રાથમિક પુટિકાઓ ની અંદર જો આપણે તેને ફરતે આવરણ રચાય છે જે 0.5 માર્ક્સ તરીકે પ્રાથમિક પુટિકા દ્વિતીય પુટિકા ત્યારબાદ વર્ણન કરવાનું દ્વિતીય પુટિકાનું એના બી

ગ્રાફન પુટિકા ની રચના કરે છે એના વિશે આપણે દર્શાવવાનું છે અહીંયા ગ્રાફન પુટિકા જ્યારે પરિપકવપા પામે ત્યારે દ્વિત્યક કોરોંડકોષને તેમાંથી મુક્ત કરે છે એટલે કે અંડકોષ પાતની ક્રિયાની વ્યખ્યા દર્શાવવાની છે આમ દરેક મુદ્દાના અહીંયા 0.5 માર્ક્સ વિશે અહીંયા દર્શાવવું છે મિત્રો દ્વિત્યક કોરોંડકોષ ત્યાર બાદ અર્ધિકરણનો બીજો વિભાજન એ અંડવાહિનીમાં જો ફલન થાય તો કરશે એટલે અહીંયા અંડકોષજનનની ઘટના એ ગર્ભી અંડપીઠમાં ત્યારબાદ અંડપીઠમાં અને છેલ્લે અંડવાહિનીમાં પણ અહીંયા પરિપક્વ અંડકોષ નિર્માણ પામે જો ફલન થાય તો આમ આ મુદ્દાની અંદર

2 मार्क्स बाह्य का रचनाना 2 मार्क्स आंतरिक रचना, रचना आम 4 गुणનો પ્રશ્ન અહીં આપણે પૂછી શકે તો શુક્રપિંડની રચનાની વાત કરીએ તો મુખ્ય પ્રજનનંતરખે જોવા હોણે છે શુક્રપિંડ એ શરીની બહાર ઉદરપ્રદેશની બહાર वृષણ કોથળીમાં આવે એક જોડ સંખ્યા કહીએ તો એક જોડ જોવા હોણે છે શુક્રપિંડના કાર્યમાં શુક્રકોષો નિર્માણ કરે શાઉત્રાન नर જાત્યંતર શાઉન નિર્માણ કરવાનું કાર્ય શુક્રપિંડ કરે છે આકાર અંડાકાર જોવા મળે છે અને શુક્રકોષ જનની ક્રિયા દરમિયાન વૃષણ કોથળીમાં હોવાથી એટલે કે શરીરની બહાર હોવાથી બે થી અઢીઓ સેલ્સિયસ તાપમાન દર્શાવી અને શુક્રકોષ નું નિર્માણ કરે છે આમ તાપમાનમાં બે થી અઢીઓ સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો કરે છે શુક્રપિંડના સ્થાને કદની વાત કરીએ તો ચાર થી પાંચ સેન્ટીમીટર લાંબો અને બે થી ત્રણ સેન્ટીમીટર પોળો જોવા મળે છે અહિયાં આવરણ તો શુક્રપિંડ ને સઘન આવરણો આવેલા હોય છે આ દર્શાવીએ તેની એની બાહ્યાકાર રચના થશે જ્યારે આંતરિક રચનાની વાત કરીએ તો શુક્રપિંડ માં અઢીસો ખંડો આવેલા હોય છે અઢીસો ખંડિકાઓ જોવા મળે છે જેને શુક્રપિંડ ખંડિકાઓ તરીકે ઓળખાય છે અને પ્રત્યેક શુક્ર ખંડિકાઓ એ એક થી ત્રણ ગૂંચળા વાળી નલિકા ધરાવે છે આવી શુક્રોત્પાદ નલિકા આદિ શુક્ર અથવા જનન કોષો અને સર્ટોલી કોષો એમ બે પ્રકારના કોષો જોવા મળે છે આદિ શુક્ર અથવા જનન કોષો અધિકરણ દ્વારા પરિપક્વ શુક્ર કોષો નિર્માણ કરે છે જેનો ઉલ્લેખ આપણે શુક્ર કોષ અંદર દર્શાવ્યો જ્યારે સર્ટોલી કોષો કે વિકાસ પામતા જે

मानव रजन, में तो रचना चैप्टर के अंदर आप ये विषय मुद्दा जोइए तो गर्भाशय बाह्य रचना अनंत रचना 3 मार्क्स के पूछी सके अथवा तो आयते अपन पूछा कि गर्भाशय ने दीवाली रचना करता स्तरों નું वर्णन करो तो यहां ये पर 3 मार्क्स अंदर पूछी सका है मित्रों गर्भाशय कुक तरीके पर ओर खाई एकज होय मादा ની અંદર સહાયક નલિકાઓ તરીકે જોવા મળે છે આવા ગર્ભાશય નિતંબ પ્રદેશમાં નિતંબની દિવાલ સાથે અસ્થિબંધી આધાર પામેલો હોય છે તેનો આકાર ઉધા નાસ્પતિ આકાર જેવો જોવા મળે છે આ દર્શાવીએ તો એક માર્ક્સ અહીંયા બાહ્ય રચનામાં પૂછાય તો એ રીતે દર્શાવવાનું છે આપણે અહીંયા ગર્ભાશય એ ગ્રીવા દ્વારા યોનિમાર્ગમાં ખૂલે છે અને ગ્રીવામાં જોવા મળે છે એ નળીને ગ્રીવા નદી તરીકે ઓળખાઈશ અને ગ્રીવા અને ત્યારબાદ નડી માર્ગ સાથે જોડાઈ અને જન્મનળીનું પણ નિર્માણ કરે છે આમ જન્મનળી વિશે એક માર્ક્સની અંદર અલગ એમસીક્યુ પૂછાય બસ એ જ રીતે અહીંયા કે ગર્ભાશયની દીવાલની રચના કરતા સ્તરો

ગર્ભાશયના દિવાલની રચના કરતા સ્તરોમાં સ્થાન અને કાર્ય આપણે દર્શાવી શકીએ એનસીક્યુ પર પૂછી શકાય બહારથી અંદર તરફ જતા સ્તરોની ગોઠવણી કરો તો બહારની બાજુ પેરીમેટ્રિયમ મધ્યમાં માયોમેટ્રિયમ અને સૌથી અંદરનું એન્ડ્રોમેટ્રિયમ પૂછે છીએ એક પ્રશ્ન થોડો ઉલટાઈને પૂછે તો અંદરની તરફથી બહારની તરફ તો પહેલા એન્ડ્રોમેટ્રિયમ માયોમેટ્રિયમ અને પેરીમેટ્રિયમ આ રીતે એમસીક્યુમાં પણ આમ ટોપિકમાંથી પ્રશ્ન આવી શકે અહીંયા